ધ્યાનમાં આવી રહ્યું છે અત્યારે, જ્યાં એક ખાસું પોઝિટિવ એક્શન આપણને 5.5% ઇનફેક્ટ ઉપર છે. ડેઝ હાઈના લેવલ પર સ્ટોક આપણને ટ્રેડ થતો. ગેપ અપ ઓપનિંગ હતું આજે. નંબર્સ બાદ મિક્સ સેટ ઓફ નંબર્સ છે. એયુએમના ફ્રન્ટ પર જોઈએ તો 6 ટકાનો એક ઉછાળો છે ક્યુ ક્યુ બેસિસ પર. કઈ રીતે આપ સેટઅપ જોઈ રહ્યા છો ગો ડિજિટ?
વેલ, મોમેન્ટમ સારી એવી છે. 363ની અરાઉન્ડ સ્ટોક ટ્રેડ કરે છે. ઉપરના માથાડે 364 પાસે એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ આવી રહ્યું છે. પહેલા પણ સ્ટોક 364ની અરાઉન્ડ રેઝિસ્ટન્સ ફેસ કર્યું હતું અને એના પછી આપણને એક ડાઉનસાઇડની મોમેન્ટમ બતાવી હતી. એટલે હું જરૂરથી કહીશ કે એક વખત સ્ટોકને 364ની ઉપર ક્લોઝ આવવા દો. ક્લોઝ આવ્યા પછી જ આપણે આમાં ટ્રેડ લાઈન ચાલીશું, કેમ કે એના પછી આપણને કન્ફર્મ મૂવ જોવા મળી શકે, જેના બેઝ પર કાઉન્ટર 400, 405 સુધીના લેવલ આપણને બતાવી શકે છે. એટલે વ્યૂ ડેફિનેટલી અત્યારે આ લેવલ પર થોડોક કન્સર્ન વાળો બની રહ્યો છે. 364ની ઉપર આજનું ક્લોઝિંગ આવવું જરૂરી છે. એના પછી આપણે આમાં કોલ લઈને ચાલીશું.
એક વ્યૂ ગો ડિજિટના કાઉન્ટર પર બનતો જોઈ રહ્યા છે. ડેઝ હાઈ પર છે અત્યારે તો ખાસ એક મજબૂતી સાથે કારોબાર થઈ રહ્યો છે. કુણાલ, જેએસડબલ્યુ સ્ટીલ માટે પણ વ્યૂ લઈ લઈએ. અત્યારે ટોપ નિફ્ટી ગેનર છે, 2% ઉપર. ડેઝ હાઈના લેવલ અહીંયા પણ અત્યારે આપણને બતાવી રહ્યું છે જેએસડબલ્યુ સ્ટીલ.
વેલ, જેએસડબલ્યુ સ્ટીલની પણ સેમ સ્ટોરી છે. અત્યારે ઉપરના મથાળે જોવા જઈએ તો 1050 પાસે સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ આવી રહ્યું છે. અત્યારે 1048 પાસે સ્ટોક ટ્રેડ કરે છે. 1050ની ઉપર ક્લોઝિંગ આવવું જરૂરી છે. એના પછી આપણને ઉપરમાં એક કન્ફર્મ મોમેન્ટમ જોવા મળી શકે છે, જેના બેઝ પર 1065 અને 1065 જો બ્રેક કરે તો 1080 સુધી પણ લેવલ આપણને આ કાઉન્ટર બતાવી શકે. વ્યૂ અત્યારે આ લેવલ પર ટોટલ સાઇડવેઝનો છે. 1050 ઉપર સસ્ટેન થાય પછી તમારે આમાં પોઝિશન બનાવીને ચાલવું જોઈએ.
1050, 1050 પર ટકે ત્યારબાદ જ પોઝિશન બનાવો જેએસડબલ્યુ સ્ટીલ માટે. આગળ નજર કરીએ તો ઇન્ડસઇન્ડ બેંક અને Torrent Pharma બંનેના નંબર્સ બાદનો એક પોઝિટિવ એક્શન છે, પરંતુ આના પર ડિટેલ્સ જાણીએ સહયોગી શ્રદ્ધા પરસાનિયા પાસેથી. શ્રદ્ધા, ગુડ મોર્નિંગ. કઈ રીતે નંબર્સ છે કંપનીઓના?
જી, ગુડ મોર્નિંગ. સૌથી પહેલાં ઇન્ડસઇન્ડ બેંકની વાત કરીએ. અનુમાનથી સારા રહેતા જોવા મળ્યા છે ઇન્ડસઇન્ડ બેંકના પરિણામ. નેટ પ્રોફિટની વાત કરીએ તો અહીંયા 2152 કરોડની સામે 604 કરોડ થતા જોવા મળ્યા છે વાય બેસિસ પર. નેટ ઇન્ટરેસ્ટ ઇન્કમમાં 14%નો ઘટાડો નોંધાયો છે, 5408 કરોડની સામે 4640 કરોડ વાય ઓન વાય બેસિસ પર. ગ્રોસ એનપીએની વાત કરીએ તો 3.1%ની સામે 3.64% ક્યુ ઓન ક્યુ બેસિસ પર. નેટ એનપીએ 0.95%ની સામે 1.12% ક્યુ ઓન ક્યુ બેસિસ પર. પ્રોવિઝન કવરેજ રેશિયો 70% થતો જોવા મળ્યો છે. નેટ ઇન્ટરેસ્ટ માર્જિન 2.25%ની સામે 3.5% જેટલો ક્વાર્ટર ઓન ક્વાર્ટર બેસિસ પર અને વાય ઓન વાય બેસિસ પર જોઈએ તો 4.25% થતો, 4.25%ની સામે 3.5% થતો જોવા મળ્યો છે. એડવાન્સીસ પર નજર કરીએ તો અહીંયા 3,33,694 કરોડ થતા જોવા મળ્યા છે.
અને ફ્રેશ સ્લીપેજીસની વાત કરીએ તો 5014 કરોડની સામે 2567 કરોડ ક્વાર્ટર ઓન ક્વાર્ટર બેસિસ પર. અને કંપની તરફથી ગાઈડન્સ આપવામાં આવ્યું છે, FY26 માટે લોન ગ્રોથ 18થી લઈને 20% સુધી જોવા મળી શકે છે અને આરઓઈ ગાઈડન્સ 17થી લઈને 18% જેટલું આપવામાં આવ્યું છે. ત્યારબાદ Torrent Pharma પર નજર કરીએ, નેટ પ્રોફિટમાં 20%નો વધારો થતો જોવા મળ્યો છે, 457 કરોડની સામે 448 કરોડ વાય ઓન વાય બેસિસ. રેવન્યુમાં 11%નો વધારો, 2860 કરોડની સામે 3178 કરોડ. એબિટામાં પણ 14%થી વધારેનો વધારો થતો જોવા મળ્યો છે, 904 કરોડની સામે 1032 કરોડ અને માર્જિન્સ પણ 31.5%ની સામે લગભગ 32.5% થતા જોવા મળ્યા છે. બંને શેર્સ આજે આપણને પોઝિટિવ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે.
જી શ્રદ્ધા, આભાર આપનો બંને Stocks પર માહિતી માટે. તો કુનાલ, વ્યૂ લઈ લઈએ Indusind Bank, Torrent Pharma, numbers બાદ બંનેમાં ખરીદદારી.
વેલ, સૌથી પહેલા ઇન્ડસઇન્ડ બેંકની વાત કરીએ, એના પછી આપણે Torrent Pharma ની વાત કરીશું. IndusInd બેંક અત્યારે 813 પાસે ટ્રેડ કરે છે અને વ્યૂ મારો અત્યારે આ લેવલ પર થોડોક કન્સર્ન વાળો બની રહ્યો છે. નો ડાઉટ, લોઅર લેવલ પર 797ની અરાઉન્ડ સપોર્ટ આવે છે, બટ આજનું ક્લોઝિંગ ઘણું મહત્વનું છે. જો આજનું ક્લોઝિંગ 797ની ઉપર જ સસ્ટેન થાય છે તો પછી આપણે 797 એસએલની સાથે ઇન્ડસઇન્ડ બેંકમાં પોઝિશન બનાવીને ચાલી શકીએ. સામે સાઈડ Torrent Pharma ની વાત કરીએ, Torrent Pharma જે પ્રમાણે અત્યારે સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે, ગેપ અપ ઓપનિંગની સાથે સ્ટોકે મોમેન્ટમ બતાવી છે અને એક નવા જ ડાયરેક્શનમાં સ્ટોક અત્યારે એન્ટર થયો છે. ફર્ધર અપસાઇડ મોમેન્ટમ પણ આપણા કાઉન્ટરમાં જોવા મળી શકે છે, આમાં કોઈ બેમત નથી. ઉપરના લેવલની વાત કરીએ તો જે પ્રમાણે અત્યારે કાઉન્ટર ટ્રેડ કરી રહ્યો છે, જે પ્રમાણેની અત્યારે એની મોમેન્ટમ જોવા મળી રહી છે, એના હિસાબે ક્યાંક ને ક્યાંક ચાન્સીસ એવા જોવા મળી રહ્યા છે કે કાઉન્ટર ઉપરના વધારે 3800 ને 3800 જો બ્રેક કરે તો પછી પોસિબિલિટી છે 4200 સુધીના પણ લેવલ તમને જોવા મળી શકે. બટ કન્સર્ન એ છે કે નવી ખરીદારી કરવી કે નહીં, તો હું નવી ખરીદારી કરીને ચાલવાની સલાહ બિલકુલ નથી આપી રહ્યો, જેમ કે રિસ્ક રિવોર્ડ નવી ખરીદારી માટે એટલું ફેવરેબલ નથી. બટ જો તમારા પોર્ટફોલિયોમાં આ સ્ટોક હોય તો તમારે એને હોલ્ડ કરીને રાખવાની જરૂર છે. ઉપરમાં 3800, 3800 બ્રેક કરે તો 4200 સુધીના લેવલ એઝ અ ટાર્ગેટ આપણને આ કાઉન્ટરમાં જોવા મળી શકે.
3800 અને 4200 સુધીના લેવલ્સ બતાવી શકે છે એક વ્યૂ, ખાસ કરીને Torrent Pharma માટે અને સાથે ઓવરઓલ IndusInd બેંક પર પણ આપણે ચર્ચા કરી. વધુ એક કાઉન્ટર ધ્યાનમાં આવી રહ્યું છે પરિણામ બાદ, કુનાલ, પારાદીપ ફોસ્ફેટ્સ. જબરદસ્ત વોલ્યુમ બેઝડ બાઇંગ છે. પ્રી ઓપનથી જ, પ્રી ઓપન સેશનથી જ ખાસી ખરીદારી હતી. નંબર્સ બધા જ ફ્રન્ટ પર ઘણા સુધર્યા છે. માર્જિન્સ ઓલમોસ્ટ ડબલ થતા જોઈ રહ્યા છે. પ્રોફિટ જુઓ, 5 કરોડથી લગભગ 250 કરોડ પહોંચ્યો છે. પારાદીપ ફોસ્ફેટ્સ માટે કોઈ વ્યૂ?
એટલે 216ની અરાઉન્ડ અત્યારે આ કાઉન્ટર ટ્રેડ કરી રહ્યો છે. જે વ્યૂ અત્યારે બની રહ્યો છે મારો સાઇડવેઝનો બની રહ્યો છે. નો ડાઉટ ગેપ ઓપનિંગ આ કાઉન્ટરમાં આપણને થતી જોવા મળી છે. 9% કાઉન્ટર ઉપર છે, બટ વ્યૂ અત્યારે થોડોક મારો કન્સર્ન મારો બની રહ્યો છે. કોઈ નવી પોઝિશન બનાવીને ચાલવાની સલાહ નથી. જો કાઉન્ટર લોઅર લેવલ પર 213ની અરાઉન્ડ આપણને ક્લોઝિંગ આપે છે તો પોસિબિલિટી છે કે શૂટિંગ સ્ટાર કેન્ડલ ફોર્મેશન ત્યાં કન્ફર્મ થશે અને એના બેઝ પર આપણને પ્રોફિટ બુકિંગ પણ આવતું જોવા મળી શકે છે. એટલે વ્યૂ અત્યારે આને અવોઇડ કરીને ચાલવાનો બની રહ્યો છે.
અવોઇડ કરીને ચાલો. ડેઝ લો પર અત્યારે કાઉન્ટર પહોંચી ગયું છે. થોડું પ્રોફિટ બુકિંગ આવ્યું, પરંતુ મજબૂતી છે Paradeep Phosphates. Jio Financial top Nifty gainer છે, અત્યારે ડેઝ હાઈ પર પહોંચ્યું છે. કુનાલ, આ counter Jio Financial volume based buying થઈ રહ્યું છે, કઈ રીતે સેટઅપ જોઈ રહ્યા છો?
એટલે જીઓ ફાઇનાન્સની વાત કરીએ, સારું સ્ટોક છે લોંગ ટર્મ માટે. અત્યારે 313 પાસે સ્ટોક ટ્રેડ કરે છે અને વ્યૂ ડેફિનેટલી પોઝિટિવ સાઈડનો છે, કેમ કે પહેલા પણ સેમ લેવલનું રેઝિસ્ટન્સ ફેસ કર્યું હતું અને હવે સેમ લેવલનો સપોર્ટ પણ કાઉન્ટરે લીધો છે. 306ના એસએલની સાથે ખરીદારી કરીને ચાલવાની સલાહ છે. 306 ટાર્ગેટની વાત કરીએ તો ઉપરના મથાળે 320, તો 320 જો બ્રેક કરે તો 333 સુધીના પણ લેવલ એઝ અ ટાર્ગેટ આપણે આ કાઉન્ટર બતાવી શકે.
306નો સ્ટોપ લોસ, 320, 333ના ટાર્ગેટ જીઓ ફિનાન્શિયલ માટે ધ્યાનમાં રાખો. શ્રીરામ ફિનાન્સ એક વ્યૂ એના માટે પણ લઈ લઈએ, કારણ કે ગઈકાલનો ટોપ નિફ્ટી ગેનર હતું. એક આપણને volume based buying short cover પણ થતા દેખાયા. ખાસી મજબૂતી નંબર્સ બાદ બતાવી હતી. આજે એક ફોલોઅપ એક્શન છે. પ્રી ઓપનમાં થોડું વેચવાલી આવી કુનાલ, પરંતુ અત્યારે 1% ઉપર છે. આ પણ અત્યારે 639ના ડેઝ હાઈ પર છે શ્રીરામ ફિનાન્સ.
એટલે કાલના દિવસમાં પણ સારી એવી મોમેન્ટમ આપણને જોવા મળી હતી. આજના દિવસમાં પણ મોમેન્ટમ સારી એવી જોવા મળી રહી છે. 640 પાસે અત્યારે કાઉન્ટર ટ્રેડ કરે છે. જે વ્યૂ બની રહ્યો છે પર્ટિક્યુલર કાઉન્ટર લઈને પોઝિટિવ સાઈડનો બની રહ્યો છે. પ્રેઝન્ટ લેવલથી ખરીદારી કરીને ચાલવાની સલાહ છે. 625ના એસએલની સાથે ટાર્ગેટની વાત કરીએ તો 660નો પહેલો ટાર્ગેટ ને જો બ્રેક કરે તો ઉપરના મથાળે તમને 680નો બીજો ટાર્ગેટ પણ આપણને આમાં જોવા મળી શકે. તો ખરીદારી કરીને ચાલવાની સલાહ રહેશે 625ના એસએલની સાથે.
625ના સ્ટોપ લોસ સાથે ખરીદદારી કરી શકો છો શ્રીરામ ફિનાન્સમાં. ટાટા કન્ઝ્યુમરમાં પણ અત્યારે અડધા ટકાથી વધુની ખરીદદારી છે. કુનાલ, કઈ રીતે ચાર્ટ સેટઅપ જોઈ રહ્યા છો ટાટા કન્ઝ્યુમર?
એટલે ટાટા કન્ઝ્યુમર જોવા જઈએ તો અત્યારે જે પ્રમાણેની મોમેન્ટમ પર્ટિક્યુલર કાઉન્ટરમાં જોવા મળી રહી છે, જે વ્યૂ અત્યારે બની રહ્યો છે ટાટા કન્ઝ્યુમરને લઈને, થોડોક અવોઇડ કરીને ચાલવાનો બની રહ્યો છે કે ખાસ મોમેન્ટમ મને હાલ પૂરતી નથી જોવા મળી રહી. અને જે પ્રમાણે અત્યારે સ્ટોક ટ્રેડ કરી રહ્યો છે, મને એવું લાગે છે કે થોડોક ટાઈમ આપવો જોઈએ પર્ટિક્યુલર કાઉન્ટરને મોમેન્ટમ સેટલ કરવા માટે. તો અત્યારે નો ડાઉટ આ સ્ટોક તમારા વોચ લિસ્ટમાં જરૂરથી હોવું જોઈએ, બટ અવોઇડ કરીને ચાલવાની સલાહ રહેશે ટાઈમિંગ માટે.
હાલ પૂરતું તો અવોઇડ કરી શકો છો. એક વ્યૂ ટાટા કન્ઝ્યુમર પર બનતો જોઈ રહ્યા છે. ભારતીય એરટેલ માટે પણ વ્યૂ લઈ લઈએ. અડધા ટકાથી વધુની ખરીદદારી ત્યાં પણ અત્યારે છે. 1902ના લેવલ્સ પર ભારતીય એરટેલમાં કારોબાર થઈ રહ્યો છે કુનાલ.
વેલ, ઇન્ડિયાની જોવા જઈએ તો ત્રીજા નંબરની હાઈએસ્ટ માર્કેટ કેપ વાળી કંપની બની ગઈ છે અને જે પ્રમાણે અત્યારે આ કાઉન્ટર ટ્રેડ કરી રહ્યું છે, મને એવું લાગે છે કે આપણને ઉછાળો જોવા મળી શકે છે, કેમ કે પહેલા પણ સેમ લેવલનું રેઝિસ્ટન્સ ફેસ કર્યું હતું અને અત્યારે આ લેવલ પર સેમ લેવલ પર સપોર્ટ લઈ રહ્યો છે. તો આજનો જે ડે લો છે 1880, એનો જ આપણે એસએલ મેન્ટેન કરીને ચાલીશું 1880. ટાર્ગેટની વાત કરીએ તો 1920નો પહેલો ટાર્ગેટ ને એ જો બ્રેક કરે તો 1970નો બીજો ટાર્ગેટ પણ આપણને આમાં જોવા મળી શકે.
1970નો પણ બીજા લેવલ્સ ભારતીય એરટેલનું કાઉન્ટર આપણને બતાવી શકે છે. સ્ટોક્સ જે અત્યારે ઘટી રહ્યા છે એના પર પણ એક વ્યૂ લે. માર્કેટ તો નીચલા લેવલ્સથી રિકવર થયું છે, પરંતુ અત્યારે ઇટર્નલનો સ્ટોક જુઓ કુનાલ, સૌથી વધારે નિફ્ટીનો ટોપ લૂઝર 301ના ડેઝ લો પર ઇનફેક્ટ પહોંચ્યું છે. 2 ટકાથી વધુનું પ્રેશર છે ઇટર્નલમાં.
વેલ, ઇટરનલની વાત કરીએ કે સારી એવી રેલી આપણને ઇટરનલમાં જોવા મળી હતી અને અત્યારે આ લેવલ પર નો ડાઉટ અત્યારે પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું છે અને પ્રોફિટ બુકિંગના બેઝ પર કાઉન્ટર 290 સુધીના લેવલ આપણને બતાવ્યું એવું લાગી રહ્યું છે. તો જો પોઝિશન હોય તો એ વખત પ્રોફિટ બુકિંગ કરીને ચાલવાની સલાહ રહેશે.
પ્રોફિટ બુક કરી શકો છો અહીંયાથી ઇટર્નલમાં. ખાસ કરીને ખાસું પ્રેશર અત્યારે આ સ્ટોક પર છે. અન્ય સ્ટોક અત્યારે જે ઘટી રહ્યું છે એનટીપીસી. આજે નંબર્સ પણ છે, નંબર્સ પહેલાંનો થોડું નર્વસનેસ, અડધા ટકાથી વધુ સ્ટોકમાં પ્રેશર છે. 330ના ડેઝ લો પર અત્યારે કારોબાર થઈ રહ્યો છે એનટીપીસીમાં, કુનાલ.
વેલ, 330 પાસે છે, વ્યૂ ટોટલી અવોઇડ કરીને ચાલવાનો બની રહ્યો છે. નંબર પણ છે એટલે મે બી કદાચ ફર્ધર ઘટાડો પણ આપણને આમાં જોવા મળી શકે છે. નંબર ખરાબ આવે છે તો નીચેના મથાળે 320 અને 320 જો બ્રેક કરે છે તો પોસિબિલિટીઝ છે કે આમાં તમને 306 સુધીના પણ લેવલ જોવા મળી શકે છે. એટલે વ્યૂ ટોટલી નેગેટિવ સાઈડનો બની રહ્યો છે પર્ટિક્યુલર કાઉન્ટર માટે.
306 સુધી પણ લેવલ્સ પહોંચતા આપણને બતાવી શકે છે. એક વ્યૂ એનટીપીસી માટે ખાસ કરીને એક અવોઇડ માટેની સલાહ બનતી જોઈ રહ્યા છે. એસબીઆઈ લાઈફમાં 0.75 ટકાનું પ્રેશર છે અત્યારે, કુનાલ. આ સ્ટોક પણ તમે જુઓ તો લગભગ ડેઝ લોના આસપાસના લેવલ્સ અત્યારે બતાવી રહ્યું છે એસબીઆઈ લાઈફ. અહીંયા શું કરવું જોઈએ?
વેલ, એસબીઆઈ લાઈફ અત્યારે જે પ્રમાણે ટ્રેડ કરતો આપણને જોવા મળી રહ્યો છે 1835 પાસે. વ્યૂ મારો અવોઇડ કરીને ચાલવાનો બની રહ્યો છે. કોઈ ખાસ મોમેન્ટમ હાલ પૂરતી મને નથી જોવા મળી રહી. 1835ના લેવલ પર છે. પ્રોફિટ બુકિંગમાં કાઉન્ટર આપણને 1800 સુધીના પણ લેવલ બતાવી શકે છે. હાલ પૂરતું તો અવોઇડ કરે વધારે સારું રહેશે.
1800 સુધીના પણ લેવલ્સ આવી શકે છે, તો વ્યૂ અવોઇડ માટે એસબીઆઈ લાઈફ પર બનતો જોઈ રહ્યા છે. ત્યારબાદના કાઉન્ટરમાં એક અત્યારે વ્યૂ લઈએ ઓબેરોય રિયલ્ટી. ગઈકાલે સેક્ટર ઓવરઓલ ઘણું ઘટ્યું હતું, આજે થોડું એક આપણને રિકવર થતું જોઈ રહ્યા છે. ઓબેરોય રિયલ્ટીમાં અત્યારે 2% આસપાસની મજબૂતી, ડેઝ હાઈના લેવલ્સ નથી, એ લેવલ્સની આસપાસ અત્યારે કારોબાર થતો આપણને બતાવી રહ્યો છે. એટલે ડેઝ લોથી તો 1616ના ડેઝ લો હતા કુનાલ, ત્યાંથી ખાસી ખરીદદારી આવી ઓબેરોય રિયલ્ટી પર.
ઓબેરોય રિયલ્ટી અને બીજા રિયાલિટી કાઉન્ટરની વાત કરીએ તો કાલના દિવસમાં સારો એવો ઘટાડો આપણને જોવા મળ્યો હતો. નો ડાઉટ આજના દિવસમાં આપણને એક ઉછાળો જોવા મળેલો છે, પણ તે સસ્ટેન છે કે નથી એ મહત્વનો સવાલ છે. હાલ પૂરતું હું અવોઇડ કરીને ચાલવાની સલાહ આપીશ. જો કાઉન્ટર આ જ લેવલ પર આપણને ક્લોઝિંગ આપે છે 1670ની અરાઉન્ડનું, તો પછી એક બુલિશ રિવર્સલ ફોર્મેશન ત્યાં બનશે ને એના પછી આપણને સારી રેલી ઉપરના તરફ જોવા મળી શકે છે. એટલે અત્યારે તો આ લેવલ પર અવોઇડ કરવું એ વધારે સારું રહેશે.
અવોઇડ માટેનો વ્યૂ બનતો જોઈ રહ્યા છે ઓબેરોય રિયલ્ટી પર. ગેઇલના કાઉન્ટર માટેનો એક વ્યૂ લઈ લે. આજે નંબર્સ બાદ અત્યારે તો પોઝિટિવ છે, પ્રોફિટ રેવન્યુ થોડા ઘણા ઘટ્યા છે, માર્જિન્સમાં એક સુધાર છે. ગેઇલ 1 ટકાની ખરીદદારી છે. ઓપનિંગ એટલી સારી આ સ્ટોક પર જોવા નથી મળી કુનાલ, પરંતુ અત્યારે ખરીદદારી છે. એક વ્યૂ લઈએ.
192ની અરાઉન્ડ સ્ટોક ટ્રેડ કરે છે. મલ્ટિપલ ટાઈમ સેમ લેવલનો સપોર્ટ લીધો છે. મને એવું લાગે છે કે સેમ રેપ્લિકેટ મોમેન્ટમ આપણને આ લેવલ પર જોવા મળી શકે છે. એટલે પ્રેઝન્ટ લેવલ પર હું ખરીદારી કરીને ચાલવાની સલાહ આપીશ. નીચે જોવા જઈએ તો 178ના એસએલની સાથે 182 પાસે સ્ટોક ટ્રેડ કરે છે. 189નો પહેલો ટાર્ગેટ, 189 જો બ્રેક કરે છે તો પોસિબિલિટી છે તમને 196 સુધીના પણ લેવલ એ ટાર્ગેટ આ કાઉન્ટર બતાવી શકે. એટલે વ્યૂ ટોટલી પોઝિટિવ સાઈડનો છે. 178ના, 179ના એસએલની સાથે ખરીદી કરીને ચાલવાની સલાહ રહેશે.
179નો.